નમસ્કાર મિત્રો, મોદી સરકાર દ્વારા એક દીકરીઓ માટે સારામાં સારી સ્કીમ શરૂ કરવામાં આવી છે, જેમાં દીકરીઓને મળશે મોદી સરકાર દ્વારા રૂપિયા ચાર લાખ સુધીની સહાય. આજના વિડીયોમાં આ યોજના વિશે સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આપને પ્રદાન કરીશું કે મિત્રો, આ નવી યોજનાનું નામ શું છે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો શું શું જોશે, આ યોજના શું રહેલી છે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે કઈ બેંકમાં ખાતું ખોલાવવાનું રહેશે અને ખાતું કેવી રીતે ખોલાવવું, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આપને જણાવીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે આ દીકરીઓ માટે નવી યોજના શરૂ કરવામાં આવેલી છે, તેમનું નામ શું રહેલું છે? તો કે મિત્રો, સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં દર મહિને રૂપિયા બસો પચાસથી ઓછી રકમ જમા કરાવી શકો છો અને આ જમા રકમ સાથે આ યોજનાનો લાભ પણ મેળવી શકો છો. એટલું જ નહીં, જો તમે મેચ્યોરિટી મેળવો છો તો તમને બેંક તરફથી સારી રકમ મળશે અને સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં તમારું ખાતું એકવીસ વર્ષ પછી પરિપક્વ થાય છે. આમાં તમે તમારા બાળકના શિક્ષણ માટે કોઈ પણ સમયે આ પૈસા ઉપાડી શકો છો અથવા તો લોકોનું ભવિષ્ય વધુ સારું રહે અને તેમને આત્મનિર્ભર બનવામાં મદદ કરશે. આ હેતુ માટે સરકાર દ્વારા દેશના વિવિધ રાજ્યોમાં આ યોજના શરૂ કરવામાં આવેલી છે. હવે તેના પછી વાત કરીએ મિત્રો કે આ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં લાભ લેવા માટે આપની પાસે જરૂરી દસ્તાવેજો શું શું જોશે? તો કે મિત્રો, બાળકીનું જન્મનું પ્રમાણપત્ર તેમજ માતા પિતાનો આધાર કાર્ડ, પાન કાર્ડ, ઓળખ કાર્ડ, સરનામાનો પુરાવો, બેંક અને પોસ્ટ ઓફિસ દ્વારા મગાવવામાં આવેલ દસ્તાવેજો અને પાસપોર્ટ સાઇઝ ફોટો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તેના પછી મિત્રો વાત કરીએ કે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતા માટે બેંકની યાદી કઈ કઈ છે કે કઈ બેંકમાં તમારે ખાતું ખોલાવવું જોઈએ? તો કે મિત્રો, State Bank of India, Punjab National Bank, Bank of India તેમજ Bank of Baroda, Bank of Maharashtra, Allahabad Bank, Axis Bank, Andhra Bank તેમજ પંજાબ એન્ડ સિંધ બેંક તેમજ Union Bank of India, UCO Bank, Oriental Bank of Commerce, State Bank of Hyderabad, Bank of Maharashtra, United Bank of India, Canara Bank, Dena Bank, State Bank of Patiala તેમજ State Bank of Mysore, I D B I Bank તેમજ સ્ટેટ બેંક ઓફ ત્રાવણકોર તેમજ I C I C I Bank, State Bank of Bikaner and Jaipur. આ એટલી બેંકો રહેલી છે જેમાં તમે આ સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ખાતું ખોલાવી શકો છો. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે ખાતું કેવી રીતે ખોલાવવું જોઈએ? તો કે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમે પોસ્ટ ઓફિસ અથવા તો બેંકે જઈને સ્કીમ માટે ફોર્મ ભરી શકો છો. પરંતુ જો તમારું બાળકની ઉંમર દસ વર્ષથી ઓછી છે તો તમારે તે કરવાની જરૂર રહેશે નહીં. આ યોજનાનો લાભ મેળવવા માટે તમે આ યોજનાનો લાભ ઉઠાવી શકો છો. આ ખાતામાં દર વર્ષે દર બદલાતો રહે છે, જે હવે નાણાકીય વર્ષ મુજબ છે. તે સતત વધતું રહે છે અને ઘટતું રહે છે અને વ્યાજ દર અલગ અલગ વર્ષમાં અલગ અલગ હોઈ શકે. તો મિત્રો, બસ આ જ હતું સુકન્યા સમૃદ્ધિ યોજના કે જેમાં સરકારશ્રી દ્વારા જો તમારા ઘરે દીકરી હોય તો તમે બસો પચાસનું રોકાણ કરીને સરકારશ્રી દ્વારા તમને રૂપિયા ચાર લાખ સુધીની સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે.